નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ જીવા ભગત સાથે બસમાં બનેલી ઘટના પર. મહુવા શહેરનો કિનારો, દરિયાની નજીક આવેલા આ નગરની ગલીઓમાં સાંજ પડે ત્યારે મીઠો પવન વળગે છે. પણ આ પવન જીવા ભગત માટે ક્યારેક શીતળ બનીને વળી જાય તો ક્યારેક જીવલેણ ઠંડી લાગતી. કાચી માટીની ઝૂંપડીમાં જીવી રહેલો જીવા ભગત જન્મથી અંધ હતો. આંખો પાસે કાળા ગોળિયા જેવા દાગ હતા, જેને જોઈને બાળકો ક્યારેક ડરતા. પણ છતાં તેની અંદર એક વિશેષતા હતી, ભજન ગાવાનો અદ્ભુત અવાજ. તે અવાજમાં એવી મીઠાશ હતી કે કોઈ પણ તરસેલું હૃદય તરત શાંતિ અનુભવે. જીવા ભગતના માતા પિતા ગરીબ, ખેતી કરતા. જીવાને બાળપણમાં જ દેખાતું બંધ થઈ ગયું હતું. ડોક્ટરો પાસે ગયા પણ પૈસા નહોતા એટલે ઈલાજ કરાવી શક્યા નહીં. ગામના મોટા માણસો કહેતા કે ભગવાને એને ખાસ સેવા માટે બનાવ્યો છે. એ શબ્દ જીવા ભગતના કાનમાં ગૂંજતા રહેતા. બાપુજી વહેલા સ્વર્ગવાસી થયા. માતા વૃદ્ધ થઈને ઝૂંપડીમાં જ પથારી વશ. ઘરમાં કમાણી કરનાર બીજું કોઈ ન હતું, તો જીવા ભગતને પોતે જ જીવન નિર્વાહનો રસ્તો શોધવો પડ્યો. તેને બાળપણથી જ કાનમાં સાંભળેલા કીર્તન, ભજન યાદ હતા. મંદિરના હવનમાં બેઠો રહેતો, સંતોની વાતો સાંભળતો. પછી પોતે એ ભજનો ગાવા લાગ્યો. અવાજ એવો કે આખું ગામ મંત્રમુગ્ધ થઈ જતું. પણ ગામમાં ભજન ગાઈને કોણ ખવડાવે? એટલે જીવા ભગતને રસ્તો શોધવો પડ્યો. મહુવાથી તુલસીશ્યામ જતી બસો રોજ ચાલતી. હજારો યાત્રાળુ, વેપારી, ભક્તો એમાં જતા. જીવા ભગત દરરોજ એ જ બસમાં બેસવા લાગ્યા. બસમાં બેઠા પછી પોતાના ઘંટડીવાળા ખડખડિયાને ઝણકાવતો અને ભજન શરૂ કરતો. હે તુલસીશ્યામના ઠાકર, તારી મહિમા કાંઈ વારંવાર. અવાજ ઉઠતો તો મુસાફરોના દિલ ધબકવા માંડતા. કોઈ વેપારી થાકેલા ચહેરા સાથે બેસેલો હોય, એના ચહેરા પર સ્મિત આવી જાય. કોઈ માતા સંતાનને ખવડાવતી હોય, એનું મન પવિત્ર થઈ જાય. બસનો જૂનો કંડક્ટર ગોપાલભાઈ એ ભગતને બહુ ઓળખતો. દરરોજ આવતો હતો, હસીને કહે, એ જીવા, આજે કયું ભજન સંભળાવશો? ભગત સ્મિત આપતો અને ધીમે ધીમે શરૂ કરતો. ગોપાલભાઈ ક્યારેક મુસાફરોને કહી દેતા કે ભાઈઓ બહેનો, આ આપણો જીવા ભગત છે. અંધ છે પણ એની પાસે ભગવાનની ખાસ ભેટ છે. ભજન સાંભળો અને દાન આપજો. લોકો સિક્કા કે નોટ આગળ ધરી દેતા. જીવા ભગત એ પૈસાથી ઝૂંપડી ચલાવતો, ઘરમાં માતાની દવા લાવતો, થોડું ઘણું અન્ન ખરીદતો. બસનો ડ્રાઈવર રમેશભાઈ પણ ભાવુક માણસ. એ દરરોજ સ્ટીયરિંગ પકડતા પહેલા કહે, ભગત, તું આજે તારા ભજનથી યાત્રાનો આરંભ કરાવ. બસ શાંત થાય એ સાથે જ જીવાના ભજનના સૂર ગુંજે. ક્યારેક બધા મુસાફરો એકસાથે તાળી પાડી દેતા. બસની અંદર જાણે મંદિર સમાન વાતાવરણ ઊભું થઈ જતું. આ રીતે જીવા ભગતનું જીવન ચાલતું હતું. ગરીબી હતી, ભૂખ હતી, આંખો જોઈ શકતી નહોતી, પણ દિલે હંમેશા ભગવાનનો શરણ લીધો હતો. એની ઝૂંપડીમાં વીજળી નહોતી, પણ સંગીતની રોશની હતી. એક દિવસ સવારે વહેલી બસમાં જીવા ભગત ચડ્યો. હાથમાં લાકડી, ખંભા પર જૂનો થેલો, જેમાં નાનકડું ડફલી જેવું વાદ્ય.
બસમાં બેઠા મુસાફરોમાંથી કેટલાકે તેને ઓળખી લીધો. એક સ્ત્રીએ પોતાના બાળકને બતાવ્યું, આ છે જીવા ભગત, એના ગીતો સાંભળજે અને ઊંઘ આવી જશે. બાળકોના ચહેરા પર હાસ્ય ફેલાયું. જીવા ભગત બેઠા અને ધીમે ધીમે બોલ્યા કે ભાઈઓ બહેનો, તુલસીશ્યામના દર્શન માટે જઈએ છીએ તો થોડા મિનિટો ભગવાનના નામે વગાડીએ સંગીત. અને પછી એણે એક દાદરાવાળી ધૂન પકડી, ઓ ભાઈ, અને ભક્તિથી ભરેલું ગીત. મુસાફરો જાણે ભૂલી ગયા કે તેઓ બસમાં છે. બધાને લાગ્યું કે યાત્રા શરૂ થવાના પહેલાં જ ભગવાન સામે બેસી ગયા છે. મહુવાથી નીકળીને બસ ઘાટ જેવા રસ્તે ચડવા લાગી. બહાર ઝાડો, ડુંગરો અને નાના ગામડા. બસની અંદર ભજનના સ્વરો. એક વૃદ્ધ માણસે કંડક્ટરને કહ્યું કે બેટા, આ ભગતને રોજ આવવા દેજો હો, બહુ સારું કામ કરે છે. ગોપાલભાઈ હસીને બોલ્યા, હા કાકા, આ આપણો પરિવારનો સભ્ય છે. પણ એ દિવસથી જીવા ભગતના જીવનમાં ધીમે ધીમે એક નવી ઘટના બનવાની હતી. હજી બધું સામાન્ય લાગતું હતું, પરંતુ બસની સીટોમાં સમયના ખૂણામાં એક પરિવર્તન છુપાયેલું હતું. જીવા ભગતને એ ખબર નહોતી કે ટૂંક સમયમાં એક એવો દિવસ આવશે જ્યારે તેના શબ્દો જ ખતમ થઈ જશે, મૌન જ એકમાત્ર જવાબ બની જશે. મહુવાથી તુલસીશ્યામ જતો રસ્તો એકદમ જીવંત હતો. ક્યારેક રસ્તા પર ઝુંડમાં ભેંસો, ક્યારેક સાયકલ પર શાળાએ જતા બાળકો, તો ક્યારેક ખેતરમાં કામ કરતા ખેડૂત દેખાતા. બસ એ બધાને પાછળ મૂકી આગળ વધી રહી હતી. અંદર બેઠેલા મુસાફરોમાં અલગ અલગ રંગ જોવા મળતા. કોઈ વેપારી પોતાની થેલીમાં મગફળી, ગોળ કે સોયા લઈને જઈ રહ્યો હતો. કોઈ ગામની સ્ત્રી તુલસીશ્યામના દર્શન માટે માટલા લઈને જતી હતી, તો કોઈ વિદ્યાર્થી કોલેજમાંથી પરત ફરી રહ્યો હતો. આ બધા વચ્ચે જીવા ભગતનો અવાજ એક સરખો વહેતો રહેતો. તે ભજન ગાતા તો સૌનું ધ્યાન જાણે તેની તરફ ખેંચાઈ જતું. ક્યારેક ભજનની વચ્ચે હાથથી ડફલી વગાડીને તાલ પકડી લેતા. બસની અંદર બેસેલા મુસાફરો તાળી પાડી દેતા. કોઈ ખિસ્સામાંથી 2 રૂપિયા કાઢીને હાથમાં મૂકી દેતો, કોઈ પાણીની બોટલ આપતો. આ રીતે થોડી થોડી મદદ મળતી રહેતી. એક વખત બસમાં એક છોકરો પોતાના પિતાને બોલ્યો કે બાપા, આ કાકા અંધ છે ને, તો એમને રસ્તો કેમ દેખાતો નથી? પિતાએ ધીમેથી જવાબ આપ્યો, હા બેટા, એણે આંખોથી દુનિયા નથી જોઈ, પણ હૃદયથી ભગવાનને જોયા છે. એ શબ્દ સાંભળી બાળકના ચહેરા પર એક વિચિત્ર ભાવ આવ્યો. જાણે એને પહેલીવાર સમજાવ્યું કે ભગવાનને જોવા માટે આંખની જરૂર નથી, મન શુદ્ધ હોવું જોઈએ. ગોપાલભાઈ કંડક્ટર તો હંમેશા મજાક કરતા. ક્યારેક કહેશે, એ ભગત, આજે તો એવો ભજન ગા જેનાથી મુસાફરો ટિકિટ ખરીદતા વગર ઊભા રહી જાય. મુસાફરો હસતા અને જીવા ભગત પણ મીઠું સ્મિત આપતા. પછી કોઈ પ્રાચીન કબીરનો દોહો, કોઈ મીરાબાઈનું ગીત ગાઈ દેતા. રમેશભાઈ ડ્રાઈવર ક્યારેક બસ ધીમી કરીને જંગલની પાસે રોકી દેતા. તેઓ કહે, ભગત, આ જગ્યા બહુ શાંત છે, અહીં એક ભજન ગા. પછી જીવા ભગતનો અવાજ ઝાડોમાંથી ટપકતી હવામાં ગુંજે. મુસાફરો ચૂપચાપ બેઠા રહીને સાંભળે, જાણે કોઈ મંદિરમાં આરતી ચાલતી હોય. એક વખત તો એવી ઘટના બની કે એક વૃદ્ધ સ્ત્રી જે તુલસીશ્યામ જતી હતી, એણે ભગતનું ભજન સાંભળી આંખો ભરી દીધી. એણે હાથમાં પહેરેલી ચાંદીની બંગડી કાઢીને ભગતના થેલીમાં નાખી દીધી. ભગત બોલ્યો, "માય, મારે આ બધાની જરૂર નથી, મારે તો ફક્ત ભગવાનનું નામ પૂરતું છે." પણ સ્ત્રી બોલી, "ના બેટા, તું એ ભગવાનનું સ્વરૂપ છે, જે આપણને માર્ગ બતાવે છે ને." આખી બસ ભાવુક થઈ ગઈ. જીવા ભગત માટે આ મુસાફરી ફક્ત પૈસા કમાવાનો રસ્તો નહોતો, પણ આત્માનો ઉત્સવ હતો. એ જાણતો હતો કે એ અંધ છે, ગરીબ છે, પણ એના અવાજથી કોઈનું મન પ્રસન્ન થાય તો એ જ એની સૌથી મોટી કમાણી છે. એમ રોજિંદા પ્રસંગો સાથે જીવા ભગત બસમાં ભજનો ગાઈ સૌને આનંદ આપતો. ક્યારેક બસમાં વેપારીઓ આવે, એને સાંભળીને કહે, "ભગત, આજે તો અમારો થાક ઉડી ગયો." વિદ્યાર્થીઓ હસીને કહે, "અરે, આ તો અમારા મ્યુઝિક માસ્ટર જેવા છે." સ્ત્રીઓ એને પ્રસાદ આપે. આ રીતે બસની દરેક મુસાફરી ભક્તિની યાત્રા બની રહેતી. ગોપાલભાઈ, રમેશભાઈ અને મુસાફરો બધાને જીવા ભગત એ પરિવાર જેવો લાગતો. બસની સફર, રસ્તાની ધૂળ, ગરીબીની પરિસ્થિતિ, આ બધું ભૂલાવી દેતું હતું જેનું ભજન. પણ સમય હંમેશા એક સરખો નથી રહેતો. એક દિવસ આવી ગયો જ્યારે બસમાં નવો કંડક્ટર આવ્યો. એનું નામ હતું વિનોદ. એ યુવાન હતો, થોડો અહંકાર ભર્યો. એને ખબર જ નહોતી કે આ બસમાં રોજ આવતો જીવા ભગત કોણ છે. એને લાગ્યું કે આ કોઈ ભિખારી છે, જે લોકોના પૈસા ખાય છે. અને એ જ દિવસથી જીવા ભગતના જીવનની દિશા છે એ બદલાઈ ગઈ હો બાપ. તે દિવસ સવારે બસ મહુવાના સ્ટેન્ડ પરથી નીકળવાની તૈયારીમાં હતી. ડ્રાઈવર રમેશભાઈ પહેલેથી જ સ્ટેરિંગ પર બેઠા હતા, પણ આજના દિવસમાં કંઈક અલગ લાગતું હતું. કંડક્ટર ગોપાલભાઈ દેખાયા નહીં. રમેશભાઈ પૂછ્યું, "અરે, ગોપાલભાઈ ક્યાં? આજ તો ડ્યુટી પર જ હોવા જોઈએ." જવાબ આવ્યો કે ગોપાલભાઈ બીમાર હતા, એટલે આજે નવા કંડક્ટર વિનોદને મોકલવામાં આવ્યો હતો. વિનોદ ઊંચો, તંદુરસ્ત અને થોડો અભિમાનીઓ સ્વભાવનો યુવક. એણે ખાખીની યુનિફોર્મ પહેરી હતી અને હાથમાં ટિકિટની બુક. બસમાં પ્રવેશતા જ એણે કડક અવાજમાં મુસાફરોને કહ્યું, "ચાલો ભાઈઓ, ટિકિટ લો, બેઠક પર બેસો, સમય બગાડશો નહીં." મુસાફરો થોડા ચોંકી ગયા, કારણ કે ગોપાલભાઈ હંમેશા મજાકિયા અંદાજમાં વાત કરતા, જ્યારે વિનોદનો અંદાજ કઠોર હતો. થોડી વારમાં જીવા ભગત પોતાના લાકડીના ટેકાથી બસમાં ચડ્યા. એણે હળવે અવાજ કહ્યું, "જય શ્રી કૃષ્ણ, આજે ભજનની સેવા કરીએ." બસની અંદરથી થોડા મુસાફરો ઓળખીને બોલ્યા, "આ તો આપણા જીવા ભગત, હે, આ તો આપણા જીવા ભગત, હવે મજા પડશે." ડ્રાઈવર રમેશભાઈ સ્મિત આપ્યું અને કહ્યું, "આવો ભગત, તમારું સ્થાન અહીં છે." પણ વિનોદે એ દ્રશ્ય જોયું અને તરત જ ચીડાયો. એને લાગ્યું કે આ કોઈ ભિખારી છે.
જે બસમાં બેસીને મુસાફરોને તંગ કરે છે. એ ગુસ્સે થઈને બોલી ઉઠ્યો, અરે, આ શું ભવાડાપો છે? બસમાં ગાવા આવો છો? લોકોના પૈસા માંગવા માટે અહીં આવો? કોઈ મંડપ નથી? તે શબ્દ સાંભળીને બસ એકદમ શાંત થઈ ગયો. મુસાફરોના ચહેરા પર અચંબો છવાઈ ગયો. જીવા ભગતનો ચહેરો જાણે કાળા વાદળોથી ઢંકાઈ ગયો. એની આંખો તો પહેલેથી જ અંધ હતી, પણ એ ક્ષણે એના હોઠો પરથી એક પણ શબ્દ બહાર આવ્યો નહીં. હાથમાં રહેલી ડફળી ધીમે ધીમે નીચે ઢળી ગઈ. એ મૌન થઈને ખુરશી પર બેસી ગયો. મુસાફરોને ખૂબ દુઃખ થયું. એક વૃદ્ધ બોલ્યા, એ બેટા, તું નવો છે એટલે ખબર નથી. આ તો આપણા જીવા ભગત છે. રોજ ભજન ગાઈને અમારી યાત્રા શુભ બનાવે છે. વિનોદે ખંભા ઉંચક્યા. મને આ નાટક સમજાતો નથી. બસમાં મુસાફરો છે, ટિકિટ લેવડાવવાની જવાબદારી મારી છે. આ માણસ અહીં શું કરે છે? ત્યારે ડ્રાઈવર રમેશભાઈ બસ સાઈડમાં રોકી દીધી. એણે સીટમાંથી ઊભા થઈને વિનોદને કહ્યું કે એ વિનોદ, તને ખબર નથી તો સમજાવું છું. આ માણસ અંધ છે. એની પાસે કમાવાનું બીજું કોઈ સાધન નથી. રોજ બસમાં ચડે, ભજન ગાય છે અને એ અવાજથી મુસાફરો ખુશ થાય છે. એના લીધે યાત્રામાં ભક્તિ આવે છે. અને મુસાફરોમાંથી એક સ્ત્રીએ ઉમેર્યું કે હા બેટા, જ્યારે ભજન ગાયને છે ને ત્યારે લાગે છે કે આપણે તુલસીશ્યામના દરબારમાં બેસેલા છે. તો એનું અપમાન કરશે તો એ ભગવાનનું અપમાન છે. વિનોદ થોડો ગભરાઈ ગયો. એણે આસપાસ જોયું તો બધાના ચહેરા પર ગુસ્સો દેખાયો. બસમાં બેઠેલી એક છોકરીએ તો સીધું કહી દીધું કે કંડક્ટર સાહેબ, જો આ ભગત નહીં ગાય તો અમારી યાત્રાનો આનંદ અધૂરો રહી જશે. જીવા ભગત હજી પણ ચૂપ હતા. એના મૌનથી બસની અંદર એક અજબ પ્રકારનું ભારોભાર વાતાવરણ ઊભું થઈ ગયું. મુસાફરીની આંખોમાં ગુસ્સો હતો, પણ જીવા ભગતના ચહેરા પર નિરાશાની છાયા, જાણે એણે માની લીધું હોય કે હવે એની હેવા અડચણમાં પડી છે. ડ્રાઈવર રમેશભાઈ આગળ વધીને વિનોદભાઈના ખંભા પર હાથ મૂકીને ધીમે કહ્યું કે બેટા, તું નવો છે ને, તમને સમજાય નહીં, પણ યાદ રાખ, દરેક બસની પોતાની ઓળખ હોય છે. આ બસની ઓળખ છે જીવા ભગતના ભજન. જો તું એનું અપમાન કરશે ને તો તારા માટે મુસાફરોનો વિશ્વાસ ગુમાવવાનો દિવસ દૂર નથી. વિનોદ ચૂપ થઈ ગયો. એણે અંદરથી થોડો પસ્તાવો અનુભવ્યો, પણ એનો ઈગો હજી જીવંત હતો. બસ ફરી આગળ ચાલી, પણ વાતાવરણ ગંભીર રહી ગયું. જીવા ભગત હજી પણ મૌન હતા અને એ મૌન બધાને ખુલતું હતું. થોડી વાર પછી મુસાફરોમાંથી એક યુવાન ઊભો થયો. એણે પોતાના ખિસ્સામાંથી 100 રૂપિયાની નોટ કાઢીને જીવા ભગતના હાથમાં મૂકી દીધી અને બોલ્યો, ભગત, તમારે ગાવું જ પડશે. તમારો અવાજ અમારી યાત્રાની સાચી શરૂઆત છે. એ શબ્દ સાંભળી બીજા મુસાફરો પણ આગળ આવ્યા. કોઈએ 10 રૂપિયાની નોટ મૂકી, કોઈએ પ્રસાદ, કોઈએ પાણીની બોટલ આપી. વિનોદ એ બધું જોઈ રહ્યો હતો. એને સમજાયું કે આ માણસ ભિખારી નથી, આ તો સૌના દિલનો ભક્ત છે. એની સેવા વગર આ મુસાફરી અધૂરી છે. અને ત્યારે વિનોદના મનમાં પરિવર્તન થવાનું શરૂ થયું. બસ આગળ વધી રહી હતી, પણ અંદરનો માહોલ હજી પણ ભારોભાર લાગતો હતો. જીવા ભગત ખુરશી પર મૌન બેસેલા હતા. એના હાથમાં રહેલી ડફલી કદી એની ઓળખ હતી, આજે એની નિરાશાની સાક્ષી બની ગઈ હતી. મુસાફરોના અનેક પ્રયત્ન થયા, ભગત તમે ગાઓ, તમારા અવાજ વગર સફર અધૂરી છે. પણ ભગતના હોઠ પરથી એક શબ્દ પણ નીકળ્યો નહીં. ડ્રાઈવર રમેશભાઈએ ફરી બસ સાઈડમાં ઊભી કરી અને પાછળ વળી અનેક કડક અવાજમાં વિનોદને કહ્યું કે જુઓ બેટા, એક ભૂલ સૌ કરે છે, પણ એમાંથી શીખવું જ માણસાઈ છે. તે ભગતનું અપમાન કર્યું છે, હવે તારી જ જવાબદારી છે કે એને ફરી ગવડાવે. વિનોદના ચહેરા પર લાલીસમ છવાઈ ગઈ. એણે પહેલીવાર અનુભવ્યું કે બસની અંદર એ એકલો છે અને બાકીના બધા જીવા ભગતની બાજુએ છે. એણે ધીમેથી પોતાના ખિસ્સામાંથી 500 રૂપિયાની નોટ કાઢી. કાંપતા હાથથી એ નોટ જીવા ભગતની ઝોળીમાં મૂકી દીધી. અવાજ ધ્રુજતો હતો, માફ કરજો ભગત, મને ખબર નહોતી તમે જે કરો છો એ ભવાડાપો નહીં, એ સાચી સેવા છે. બસની અંદર એકદમ શાંતિ છવાઈ ગઈ. મુસાફરો એ દ્રશ્ય જોઈને તાળી પાડી ઉઠ્યા. જીવા ભગત ધીમે ધીમે મથામણ કરીને બોલ્યા કે બેટા, તારી માફી મને પૂરતી છે. ભગવાન તારા દિલને શુદ્ધ રાખે. એ શબ્દો સાથે એણે ડફાળી હાથમાં લીધી અને પહેલીવાર આજના દિવસમાં અવાજ બહાર આવ્યો, એક મીઠો ભાવભર્યો ભજન. હે તુલસીશ્યામ તું જ આધાર, અંધને આપે તું ઉજાસ, ભૂલને માફ કરે તું વારંવાર. આ ભજનના સ્વરો બસની દિવાલોમાં પસાર થઈને મુસાફરોના હૃદયમાં વસી ગયા. સૌના ચહેરા પર ભક્તિનો રંગ ચડ્યો. કેટલાક મુસાફરો રડી પડ્યા, કેટલાકે હાથ જોડ્યા. વિનોદના આંખમાંથી આંસુ સરકી પડ્યા, જાણે એની અંદરનો અહંકાર પૂરી રીતે ધોઈ ગયો હોય. બસ ઘાટ પરથી ઉતરતી હતી. બહાર પહાડો અને જંગલો વચ્ચે સૂર્યાસ્તના કિરણો છવાઈ રહ્યા હતા. એ સમયે બસની અંદરનું દ્રશ્ય એકદમ પવિત્ર લાગતું હતું, જાણે બસ એક મંદિર બની ગઈ હોય અને જીવા ભગત એની આરતી કરાવતા હોય. થોડા કલાકોની મુસાફરી પછી બસ તુલસીશ્યામના મંદિરે પહોંચી. બધા મુસાફરો ઉતરી ગયા, પણ કોઈ તરત જ મંદિરે ન ગયો. સૌ પહેલાં જીવા ભગતને ઉતારવામાં મદદ કરી. એણે લાકડીના ટેકા સાથે પગ મૂક્યા, પરંતુ અંદરથી એણે કહ્યું કે મિત્રો, આજે હું કંઈ નથી, આજે ભગવાને તમારાથી મારી સેવા સ્વીકારી છે. વિનોદ આગળ વધ્યો. એણે જીવા ભગતના પગે હાથ મૂક્યા, બોલ્યો, ભગત, આજે તમે મને સાસુ દેખાડ્યું, આંખો ખોલી હોવા છતાં હું અંધ હતો. તમારી ભજન સેવા એ જ મારી આંખો છે. તે ક્ષણે બસના બધા મુસાફરો તાળીઓ વગાડીને જય તુલસીશ્યામ બોલ્યા. મંદિરના ઘંટના સ્વરો સાથે જીવા ભગતના ભજનના સ્વરો
સાંભળી ગયા, ભળી ગયા. એ દિવસથી વિનોદ પોતે પણ દરરોજ આતુર રહેતો કે ક્યારેક જીવા ભગત બસમાં ચડે અને એના અવાજથી આખી સફર રંગાઈ જાય. જીવા ભગત માટે આ બસ માત્ર યાત્રાનું સાધન નહોતું, એ એની જીવન સેવા હતી. અને એ દિવસ પછી સૌએ સમજી લીધું કે સાચી ભક્તિ એ છે જે બીજાના હૃદયમાં પ્રવેશ કરે. આ રીતે વાર્તાનો અંત આવે છે, જ્યાં અપમાનના ઘા વચ્ચે માફી અને ભક્તિનો પ્રકાશ ઝળહળી ઉઠે છે. જીવા ભગતની ભજન સેવા બસની ઓળખ બની જાય છે અને સૌને સમજાય છે કે ગરીબ હોવું કે અંધ હોવું જીવનની મર્યાદા નથી, પણ આત્માનો અવાજ સૌથી મોટું ધન છે. મિત્રો, આ વાર્તા લેખકના વિચારો દ્વારા તેની કાલ્પનિક રચના કરવામાં આવી છે અને આવા જ નવા નવા જીવન ઉપયોગી વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વિડીયો.